દિવસ ઉભો ના થતો.
મારી વાત મારી વાત તો તમે સાંભળો ને.
તું થોડો દૂર રહે, હું બેઠો છું, તું તું કહું ઊભો છું, બેસ. આ છોકરો નિર્દોષ છે, સાંસદ ગાળ બોલ્યો છે, એનો વિડીયો છે, એ એને મૂક્યો છે. તું ગાળ નથી બોલ્યો, હું નથી બોલ્યો, આ પણ નથી બોલ્યો, કોણ બોલ્યો છે?
પણ પણ મેં કહેવા હું માંગો એ તો સાંભળો તમે.
હું કહેવા માંગુ છું તારા ખોટી ફરિયાદ છે, દબાઈ દેવી છે, એ જ કહું છું. હું કેવું છું તારું તારું આરોપી કેવી રીતના ગણાય ને તું એને આરોપી કેવી રીતના ગણો?
મારે ખોટી ખોટી ફરિયાદ છે, દબાઈ દેવી એમ એ હું કહેવા માંગુ.
તો
હું તમને જે રિયલ સ્ટોરી છે એ કહેવા માંગુ.
બોલ, રિયલ સ્ટોરી બોલ.
જે રેકોર્ડિંગ ના
ના કરવા દે, તારી રિયલ સ્ટોરી પણ આવી જશે ને. તારી રિયલ સ્ટોરી તો જોઈએ, બેસ અહીંયા, સમજે રિયલ સ્ટોરી. તમે એને રાતનો પાડી રાખ્યો છે પોલીસ કસ્ટડીમાં. કયો નિયમ છે તમારો, મને બતાવો. મારે નિયમ જ જોવો છે. અમારા છોકરાઓને આ રીતના પકડી લાવવાના કોઈ ગુના વગર? બાજી મોડા છે એમ અહીંયા. તું આમ ખસ ને યાર, મારી જોડે ના ઉભો રહીશ. તું તારું કામ કર, ઉભો રહે, મને જોવા દે. તમે કેટલું ખોટું કાયદો ખોટો લાય લાય મોબાઈલ લાય, પેલો બહાર લાવો. મારે બધું જોવું. અરે જોવું છે ને, તારે ખોટું કરે છે ને. તું આમ ખસ પેલા, તું આમ ખસ.
મારી એક
તારી વાત હું સાંભળવાની, તમારે ખોટું કરવાનું. આનો ફોટો પાડ, નાનો ફોટો પાડ, ભાઈ, આનો ફોટો પાડ. તમારે બધું છુપાઈ દેવાનું. લે, અધિકારીને તો તું કાં સાંભળે મારું? પણ તું અધિકારી છે તો તઈ બેસ ને, તારા અધિકારી ફોન કર. તું કેમ મારી બધું કરે છે? તું પેલી બાજુ રહે ને, તારા અધિકારી બોલો, મારે વાત કરી છે ને જોડે. અરે તું પેલી બાજુ બે, મને નામ જાઓ રેવાન, મને ખબર તારી હો, બે પેલી બાજુ. આ ખોટો કેસ બનાવ્યો છે. કોણ આના પૈસા આપે છે? આ પૈસા આપે તો આવો હોય ઉઘાડ પગો.
અરે
આની હાલત જુઓ તમે.
હમણાં પાંચ પાંચ દસ દિવસથી મજૂરી થાય તો શું કરો?
હા, નહીં, પણ આ છોકરાઓને આ રીતના હેરાન કરવાના?
પૈસા મળતા તો શું કરો જાય મજૂરી કરવા?
પોલીસનું આ કામ થોડું છે. પોલીસનું કામ સુરક્ષા આપવાનું.
અને તમારે ખરાઈ બી કરવી જોઈએ ને કે પૈસા આપતો તો ખરેખર પૈસા ખરાઈ કરવી જોઈએ ને તમારે.
હા, ના ચાલે આ બધું.
ખોટે ફેક છે. અને એડિટિંગ કર્યું નથી, જે જૂનું હતું એ એને મૂક્યું છે, મૂક્યું.
હા, જૂનો હતો મૂક્યો. જસુ ગાળ બોલ્યો છે,
આખી દુનિયામાં બધાનું ફરે છે, તમે સમજો.
તમે જસુને પર પગલા લો ને.
હે, કેટલા બધાનું ચાલે છે
સાંસદ છે એટલે ગાળો બોલવાની એને?
આ તો બધાને ત્યાં ઉપરથી કે છે કે
હા,
દુનિયામાં, આખી દુનિયામાં.
મૂકેલા છે, બધાને ત્યાં.
તમે બધાનું હવે મેં મૂકી દો, હમણાં અમે મૂકી દઈએ,
મેં કહું છું એ ગાળ બોલ્યો છે, બોલો
આ સાહેબ અમને એવું કીધું કે તમે આવી રીતે પોસ્ટ ના મૂકી શકો એમ.
આ બધા મૂકી દઈએ. આપણે નહીં, આપણે બધા
કોણ?
આજ આજ પેલા સાહેબ છે ને એ જ હમણાં કીધું મને.
આપણે બધા મૂકી, હે સાહેબ, આપણે
એના એના સાહેબને આવો તો આપણે વાત કરીએ.
હવે કોઈ આવડે મૂકશે તો પછી એવું થોડું કે બધા મૂકે આ તો.
બધા મૂકી દઈએ તો શું કરશે? નહીં, આપણે બધા મૂકી દઈએ.